નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
કાજલ હિંદુસ્તાની ફરી આવી વિવાદમાં, જોઓ કયા કારણે ભાવનગર શહેરમાં તેમના પૂતળા બાળવામાં આવ્યા. ભાવનગર શહેરના માધવ રત્ન પાસે સરદાર યુવા સંગઠન દ્વારા કાજલ દ્વારા મોરબી પાટીદાર સમાજની દીકરી વિશે ખોટી વાતોનો બફાટ કરેલ તેના વિરોધમાં કાજલના પૂતળા દહનનો કાર્યક્રમ બપોરે 4 વાગ્યા વાગે માધવ રત્ન સામે નિર્મલ ખાતે રાખવામાં આવ્યો અને તેમને પૂતળા બાળવામાં આવ્યા, સાથે કાજલ હાય હાયના નારાઓ પણ લગાડવામાં આવ્યા. Reporter, Firoz Selot, FK live news, Bhavnagar.
Okay, આપનું નામ?
ઘનશ્યામ ગોરસિયા. આજે સરદાર યુવા સંગઠન દ્વારા જે કાજલ કે જે એની વાંહે હિન્દુસ્તાની લખે પણ ખરેખરમાં હિન્દુસ્તાની છે નહીં. જે હિન્દુસ્તાન હોય, હિન્દુસ્તાની હોય, કોઈ પણ સમાજ માટે, બહેનો દીકરી માટે આવો શબ્દ ન વાપરે. આજથી નવક મહિના પહેલા મોરબીની દીકરીઓ માટે સુરતના એક પ્રોગ્રામમાં સ્ટેજ ઉપરથી બોલ્યા કે 9 મુસલમાનના છોકરા હારે પાટીદારની દીકરીઓ કે જે એકાબીજા માટે બોયફ્રેન્ડ ફેરવે છે. પહેલે તો એની વાતમાં તે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવી વાતો કરે છે. જો આને એવી ખબર હોય કે 7 દીકરીઓ પોતાના પપ્પા પાસેથી પૈસા લઈને મુસલમાન છોકરા લવ જેહાદ માટે કામ કરતી હોય અને બીજા સમાજના દીકરાઓ માટે પૈસા ઘરમાંથી ચોરે છે, તો એના વાલીને બોલાવીને સમજાવવાની કોશિશ કેમ ન કરી? ફક્ત ને ફક્ત મીડિયામાં હાઇલાઇટ થવા માટે સસ્તી પ્રસિદ્ધિ માટે બનાવી બેઠેલી વાતો છે અને આ વાત તદ્દન ખોટી છે. અને કોઈ પણ સમાજની દીકરીઓ માટે કે જેમ કે બહાર કોલેજમાં ભણતી હતી અને ઉંમર બોલે છે 15થી 16 વર્ષ, એટલે આ વાત કોઈ મેળ આવતો નથી. ફક્ત ખોટી વાતો છે, પોતાની ટીઆરપી વધારવા માટે કરેલી વાતો છે. એટલે પાટીદાર સમાજ આ કાજલનો, ચુડેલનો સંપૂર્ણ વિરોધ કરે છે. અને કાજલ જો પાટીદાર સમાજની આ માફી નહીં માગે તો ભવિષ્યમાં આનાથી પણ આક્રમક પ્રોગ્રામ આપવામાં આવશે. અને કાજલની હિન્દુસ્તાની કહેતી એના તેવડ હોય તો ભાવનગર જિલ્લામાં આવીને એક પણ સ્ટેજ પ્રોગ્રામ કરે, કેમ પ્રોગ્રામ થાય છે એને ખબર પડે.
જય સરદાર!